જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરશું ને એક એવા સ્કેમની જેની અંદર ઘણા ખરા લોકો રોજના ફસાય છે અને આ લોકો હાલની તારીખમાં રોજ હજી પણ ઘણા લોકોને કોલ કરે છે. મારા એક મિત્ર સ્નેહીનો હમણાં કોલ આવ્યો કે મારા સાથે આવું થયું છે, જેમાં એ વ્યક્તિ તો સ્કેમરનો ફ્રોડ થતા તો બચી ગયા, પણ એમને મને એક ઓડિયો કોલ બતાવ્યો, જેની અંદર એક ઓડિયો કોલ મારી પાસે છે એ હું તમને આગળ હમણાં બતાવું છું. એક ઓડિયો કોલ તમે પહેલા સાંભળી પણ લેજો. પણ એ ઓડિયો કોલની અંદર એ વ્યક્તિ પોતાના એક મિત્ર, પોતાને એક એમના ખાતામાં કામ કરતા કર્મચારી અથવા તો મિત્ર છે એવું દર્શાવે છે. આ લોકો તમને કોલ કરીને કહે છે કે મારાથી ભૂલમાં તમારા ખાતાની અંદર આટલા રૂપિયા ચાલ્યા ગયા છે, ક્યાં તો હું ફોન પે ગૂગલ પે યુઝ નથી કરતો, તમારો આ મિત્ર બોલી રહ્યો છું. તમને એક ડુપ્લિકેટ એડિટિંગ કરેલો સ્ક્રીનશોટ મોકલે છે, જેની અંદર એ લોકો એમ બતાવે છે કે મેં તમને પૈસા મોકલ્યા છે. આની અંદર ઘણા લોકો ફસાય છે, હાલની તારીખમાં ફસાય છે અને ઘણા લોકોના પૈસા ગયા ઘણા ખરા છે અને આ લોકો ડેલી રેગ્યુલર કોલ કરે છે. તો આની અંદર તમને એક ઓડિયો કોલ બતાવું છું, જે ઓડિયો કોલની અંદર તમે પહેલા ઓડિયો કોલ સાંભળી લો, પછી આપણે આગળ વાત કરીએ.
હલો હલો
જય માતાજી.
હલો.
જય માતાજી રમેશભાઈ,
હા, જય માતાજી, બોલો.
કેમ છો?
બસ શાંતિ છે.
कहाँ पर हो भाई रमेश भाई?
हाँ,
कहाँ पर हो?
खाते पे हूँ।
और खान तो पड़ गए ना भाई?
नहीं पड़ रहा है, इसीलिए तो पूछ रहा हूँ।
आवाज से देखो ना भाई, जानी पहचानी आवाज नहीं लग रही।
हाँ, छोटू।
हाँ, बराबर राइट पहचाना।
<laughs> अरे बिल्कुल अलग आवाज है।
<laughs> और भाई?
अभी भी खाते पे ही हूँ।
अच्छा अच्छा, मैंने आपको एक काम से कॉल किया भाई।
हाँ,
वो अपना फोन पे जी पे चल रहा है ना बराबर?
फोन पे जी पे।
हाँ।
हाँ हाँ हाँ।
अरे मेरे एक बंदे पे यार कुछ पेमेंट रुका पड़ा ना, अब वो डालने के लिए बोल रहे हैं, मेरे में हो नहीं पा रहा ना।
हाँ हाँ,
मैंने सोचा मैं आप वाले में नका देता।
मेरे में डलवा सकते हो, लेकिन मेरा जीएसटी वाला है करंट। हेलो हेलो,
हाँ रमेश भाई आ गया ना?
देखता हूँ, देखा नहीं।
हाँ व्हाट्सएप पर देख लो, मैंने आपको स्लिप भी डलवाया उससे।
हाँ ठीक है।
हाँ हाँ चालू कॉल पे मैं, कोई बात नहीं, आराम से।
हाँ, मैसेज पड़ गया होगा भाई रमेश भाई।
हाँ, व्हाट्सएप पे तो आ गया है, नाम भी सही है, लेकिन अभी तक मेरे बैंक वाला मैसेज आया नहीं है।
हाँ, वह कभी कभार नेटवर्क इशू हो जाता है, वो तो आ जाएगा, कोई बात नहीं।
हाँ।
मेरी बात सुनो, अपना जी पे चल रहा है ना?
हाँ। हाँ।
हाँ, जी पे खोलो, मैं आपको एक नंबर बोलता हूँ, फिलहाल इसमें दस हजार नाक दो, बाकी का मैं आपसे सुबह में ले लूंगा।
हाँ, ठीक है।
हाँ, चालू कॉल पे जी पे खोलो।
હવે એ વ્યક્તિએ તો સતર્કતા દાખવી અને વિચાર કર્યો કે હા, મારામાં બેલેન્સ તો નથી, તો પણ એ વ્યક્તિનો સ્કેમરનો પાછો કોલ આવે છે. એ વ્યક્તિને જાણ થઈ ગઈ છે કે આ સ્કેમર છે, તો પણ પેલો વ્યક્તિ પાછો ફરીથી સ્કેમર કોલ કરે છે અને એમ કહે છે કે મારે દસ હજાર ના હોય તો તમે એક કામ કરો, મારામાં પાંચ હજાર નાખી દો. પાંચ હજાર નહીં હોય તો છેલ્લે એ સ્કેમર ત્રણ હજાર સુધી આવે છે કે આટલા સુધી નાખી દો. પણ છેલ્લે સ્કેમર પણ સમજી જાય છે કે આ વ્યક્તિને મારા વિશે ખબર પડી ગઈ છે. આ વ્યક્તિએ એક રીતે વાત કરી કે હું તમારા ખાતામાં કામ કરતો હતો, એવું એને કહ્યું જ નહીં, પણ તમે મને ઓળખી શકો છો, તમે મારો અવાજ ઓળખો નહીં, હું કોણ બોલું છું, આ છે તે છે, એકદમ તમારા એકદમ એકદમ અંદરના વ્યક્તિ હોય ને કે તમારા ખાસ, એ રીતે તમારી સાથે વાત કરે, મીઠી મીઠી વાતો કરી અને ફસાવે છે. તો આ જે વ્યક્તિ છે ને એને એક રીતે તો એટલું ધ્યાન રાખી લીધું કે આ કે આ કોઈ સ્કેમર જ છે. જો કે એને એક સતર્કતા કઈ રાખી કે એને પહેલા બેંક એકાઉન્ટમાં જઈને બેલેન્સ ચેક કર્યું તો બેલેન્સ બેંક એકાઉન્ટની અંદર હતું જ નહીં જે એને નાખેલું હતું. પણ એ સ્કેમરે એક સ્ક્રીનશોટ કે મેં આટલા રૂપિયા તમારામાં નાખ્યા છે, પાંત્રીસ હજાર રૂપિયાનો સ્ક્રીનશોટ મોકલો કે મારે અત્યારે તમારા ખાલી દસ હજાર રૂપિયાની જ જરૂર છે, દસ હજાર રૂપિયાની તમારી ખાલી મારે જરૂર છે.
આવી રીતે નાખી દો.
અત્યારે તમારી પર ઘણીવાર કોલ આવે કોઈનો, તો એક બાબતનું ખાસ ધ્યાન રાખવું કે અનનોન નંબર હોય તો કોલ કોલની અંદર ટ્રુ કોલરમાં નામ બામ આ તે બધું ચેક કરી લેવું, અને અથવા તો નાખ્યું હોય તો પણ એ વ્યક્તિને એમ જ કહેવાનું કે તું એક કામ કર ભાઈ, તું મારી પાસે રૂબરૂ આવીને લઈ જા, હું તને ટ્રાન્સફર તો નહીં કરી શકું. કાં તો એ તમને કોઈ લિંક પણ મોકલી દેશે કે આ લિંક ઉપર ક્લિક કરો. જો તમે લિંક ઉપર પણ ક્લિક કરશો તો તમારો ફોન હેક પણ થઈ શકે છે, બંધ પણ થઈ શકે છે, કોઈ વ્યક્તિના ડેટા ત્યાં લીક પણ થઈ શકે છે, તમારી કોલની ડિટેલ બધી એની પાસે જઈ શકે છે. હવે વાત એ છે કે આ લોકો તમારી ડિટેલ ક્યાંથી લાવે છે? તમારા સોશિયલ એકાઉન્ટમાંથી કાં તમારા નંબરમાંથી ટ્રુ કોલરમાં કોઈના નંબરની અંદર લખેલું જ હોય છે કે આ વ્યક્તિનું નામ આ છે, તો એ વ્યક્તિના એ નામથી આ લોકો કોલ કરી દે છે અને એમાં ને એમાં સામેવાળા વ્યક્તિને કહે છે કે ઓળખો હું કોણ છું, તમારો મિત્ર જ છું, આપણે આ એક બે વર્ષ પહેલા સાથે કામ કરતા હતા, કાં હું તમારા ખાતાની અંદર કામ કરતો હતો, ક્યાં તો આપણે આગળ આટલા વર્ષ પહેલા મળેલા, આપણે સાથે કામ કર્યું હતું, હા હું એ જ બોલું છું, પણ અત્યારે મારી ઘરે પ્રોબ્લેમ છે, હું દવાખાનામાં છું, હું આ રીતે છું, મારે અત્યારે હાલમાં દવાખાનામાં પૈસા આપવા પડે એમ છે, અર્જન્ટ છે, જલ્દી જલ્દી નાખી આપો. તમે ચેક કરવાનું કહો તો પણ કહેશે જલ્દી કરો, મારે પ્લીઝ બહુ જરૂરી છે, અત્યારે પૈસા મેં અર્જન્ટમાં તમારા ખાતામાં નખાવ્યા છે. એવી રીતે ઇમોશનલ સામેવાળાને કરી દે કે સામેવાળો વ્યક્તિ વિશ્વાસમાં આવી અને પૈસા પહેલા નાખી દેતો હોય છે, પછી બેલેન્સ ચેક કરતા એને ખબર પડે છે કે આમાં મારી સાથે સ્કેમ થઈ ગયો છે. અને આમાં ઘણા લોકો છે ને સ્કેમ થાય ને તો ફરિયાદ નથી કરતા. તમે એમ કહેશો ને કે મને પૈસા સેન્ડ કરતા નથી આવડતા અથવા આ તે, તો તમને એમ જ કહે કે ગૂગલ પે ફોન પે યુઝ કરતા હોય તો હું તમને એક ક્યુઆર કોડ મોકલું, બરાબર? તો તમને ક્યુઆર ક્યુઆર કોડ મોકલે એટલે એની અંદર ઓલરેડી પૈસા લખેલા જ હોય છે, એટલે તમારે ખાલી એની પર ક્લિક ક્લિક લિંક મારી અને ડાયરેક્ટ તમારે ક્યુ યુપીઆઈ આઈડી નાખી દેવાનું. તમે જેવો યુપીઆઈ આઈડી નાખી દો એટલે તમારા પૈસા ડાયરેક્ટ એનામાં ટ્રાન્સફર થઈ જાય છે. ઘણા લોકોને ખબર પણ નથી રહેતી કે મારા કેટલા રૂપિયા ગયા છે, કેમ કે એ લોકો ઉપર ક્યુઆર કોડમાં એ રીતે લખેલું હોય છે. અને ઘણા લોકો તો જાણી જોઈને એવી લિંક મોકલતા હોય છે કે જેની અંદર તમારો ફોન જ હેક થઈ જાય. જોકે એ પૈસાથી તો સાઈડમાં, એ પૈસા વાતથી લેતો લેવા દેવા જ નથી, કેમ કે એને ખબર છે કે એક લિંક હાથમાં આવી ગઈ તો આખું બેંક એકાઉન્ટ જ આખું સીઝ કરી નાખશે એ લોકો, આખું ક્લિયર આખું ખાતું જ સાફ કરી નાખે. આ લોકો છે ને વધારે પડતો એઆઈ નો ઉપયોગ કરતા હોય છે. એ એઆઈ નો ઉપયોગ કરી અને કોઈનો પણ વોઇસ, એઆઈ નો ઉપયોગ કરીને કોઈનો પણ વોઇસ એ લોકો કોપી કરી લેતા હોય છે અને આ અવાજ આ લોકો તમારા સોશિયલ એકાઉન્ટમાંથી જ લેતા હોય છે. તમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાંથી જ આ લોકો તમારો કોલ ડિટેલ કાઢતા હોય છે. આ સ્કેમર લોકોને અવાજ ચેન્જ કરવામાં ઓનલી બે સેકન્ડનો સમય લાગે છે. તમારો વોઇસ એ લોકો સોશિયલ મીડિયાથી લઈ અને બે સેકન્ડ, માત્ર બે સેકન્ડની અંદર વોઇસ ચેન્જ કરીને વાત કરી લેતા હોય છે. આપણા ભારત દેશની અંદર એક હજાર કરોડ જેટલા રોજનો સ્કેમ થાય છે. પાછલા વર્ષોની અંદર આપણે નજર નાખીએ ને તો પાછલા વર્ષોમાં ચોરી અને લૂંટ કરતા પણ વધુ સાયબર અપરાધ થયા છે. ચોરી અને લૂંટ કરતા પણ વધુ સાયબર અપરાધ થઈ રહ્યા છે. મિત્રો, એઆઈ નો ઉપયોગ કરીને ડેટિંગ એપ ઉપર પણ ઘણા લોકો સાથે આવા સ્કેમ થઈ રહ્યા છે, પણ આનો હું તમને થોડાક સમયની અંદર વીડિયો ઘણા ખરા આવા લાવતો જ રહીશ. જો તમારી સાથે આવો સ્કેમ થયો છે, આવો અપરાધ થયો છે, તો તમે ઓગણીસ ત્રીસ ડાયલ કરી શકો છો અથવા તો W W W dot cyber crime dot G O V dot in ઉપર જઈ અને ફરિયાદ નોંધાવી શકો છો. ફરી મળીશું આપણે એક નવા ટોપિકની સાથે. જય હિન્દ, જય ભારત.